મારા પિતાજી જોડે પણ એમને કામ કરેલું ને મારા જોડે પણ, એવા ગોવાભાઈ દેસાઈ સાહેબ, હમણાં જ ઘણું કામ, ઘણી ગ્રાન્ટો આપી એવા રાજ્યસભાના પૂર્વ સાંસદ આદરણીય દિનેશભાઈ અનાવાડિયા, મંચસ્થ સૌ ભારતીય જનતા પાર્ટીના રત્ન સમાન આગેવાનો, સરપંચશ્રીઓ, ડેલિગેટો, પૂજ્ય ગામના વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ, પત્રકાર મિત્રો. મિત્રો, બે હજાર ચોવીસની આ લોકસભાની ચૂંટણી એ ગુજરાત માટે ગૌરવ લેવા જેવી વાત છે અને દેશ માટે એક ઇતિહાસ બનવાનો છે. ઇતિહાસ એટલા માટે મિત્રો કે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ ત્રીજી વખત હેટ્રિક સાથે દેશનું સુકાન સંભાળવાના છે. એ સુકાન એટલા માટે આપ્યું છે પ્રજાએ મિત્રો કે ભારતને દેશ અને દુનિયામાં સન્માન આપ્યું છે. તાજેતરમાં દિલ્હીમાં ટ્વેન્ટી જી શિખર પરિષદ મળી અને એનું અધ્યક્ષ પદ પણ આપણા ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી વડાપ્રધાને ભારતે નિભાવ્યું હતું. મિત્રો મિત્રો ભારતીય જનતા પાર્ટી એના ચૂંટણી ઢંઢેરામાં જે મેનિફેસ્ટોમાં કહ્યું હતું એ કર્યું છે. કાશ્મીરની ત્રણસો સિત્તેરની કલમ હટાવી, ઓગણીસો બાવનનું જનસંઘ પાર્ટી, આજની ભારતીય જનતા પાર્ટી એવું કહ્યું હતું કે અમે અયોધ્યામાં રામ મંદિર બનાવીશું. કોંગ્રેસવાળા કહેતા હતા કે રામ મંદિર બનાવેંગે લેકિન તારીખ નહીં બતાએંગે. તારીખે બતાવીને રામ મંદિરે બનાવીને આખા ભારતના લોકોને રામલલ્લાના દર્શન પણ કરાયા.
જય શ્રી રામ.
જય શ્રી રામ. મિત્રો, આવા અનેક કાર્યો કર્યા. જ્યારે ગુજરાતમાં નરેન્દ્રભાઈએ સુશાસનની વાત કરી એટલે સૌ પ્રથમ આપણું ઉત્તર ગુજરાત સૂકું ભટ્ટ બનવા જઈ રહ્યું હતું, ત્યારે નરેન્દ્રભાઈએ મુખ્યમંત્રી તરીકે એક ઐતિહાસિક નિર્ણય કર્યો. છ હજાર કરોડની સુજલામ સુફલામ યોજના મંજૂર કરી. સાથે સાથે તાજેતરમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે સિંચાઈ ખાતાએ મહેસાણા, બનાસકાંઠા અને પાટણ આ ઉત્તર ગુજરાતના ગામડાઓને તળાવ ભરવા માટે તાજેતરમાં ત્રણ હજાર કરોડ રૂપિયા મંજૂર કર્યા. મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ લોક કલ્યાણના કામોનું આંદોલન ચલાવ્યું છે. પછી એ આંદોલનનું સ્વરૂપ કૃષિ રથ હોય, કન્યા કેળવણી રથ હોય, પ્રવેશોત્સવ હોય, ગુણોત્સવ હોય, અઢાર હજાર ગામડાઓમાં ચોવીસ કલાકની જ્યોતિગ્રામ યોજના, વીજળીની યોજના, ગરીબ કલ્યાણ મેળા, વિકસિત ભારત સંકલ્પ યાત્રા, ખેડૂત સન્માન નિધિ, આવી અનેક યોજના દ્વારા છેવાડાના માનવી સુધી વિકાસનો ફળ પહોંચાડવાનું કામ સરકારે કર્યું છે. મિત્રો, અમે મિત્રો ગોવાભાઈ બધા કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસનું શાસન જોયું છે. કોંગ્રેસના શાસનમાં પાણી લેવું હોય તો પાણી, રસ્તા લેવું હોય તો આંદોલન કરવો પડતો અને એ આંદોલનમાં પોલીસ ગોળીબાર થતો અને દીકરા શહીદ થતા, કોઈ માની લાડકવાયો ગુમાવતા હતા. એ શાસન હતું. બીજી વાત કરું સલામતીની, તો ગમે ત્યારે કરફ્યુ પડતો, ગમે ત્યારે સલામતી છીનવાઈ જતી હતી. અને એ વખતે નરેન્દ્રભાઈએ મુખ્યમંત્રી બની અને ગુજરાતના દરેક ધર્મના લોકો પોતાનો ઉદ્યોગ ધંધો શાંતિથી કરી શકે. પછી હિન્દુ હોય, ઈસાઈ હોય, ખ્રિસ્તી હોય, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, કોઈ પણ ધર્મના લોકો પોતાનો ઉદ્યોગ ધંધો શાંતિથી કરી શકે એવું વાતાવરણ જો કોઈએ બનાવ્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારોએ બનાવ્યું છે. મિત્રો, આ બીજી વખત ભારતીય જનતા પાર્ટીએ મારામાં વિશ્વાસ મૂક્યો છે અને મને ટિકિટ આપી છે. એ ટિકિટ મારી તાકાતથી નહીં મળી, પણ તમારા બધાની તાકાતથી આ ટિકિટ મળી છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટી એ મને આ પાંચ વખત પાંચમી ટિકિટ આપીશ, પાંચ વખત, અને એને તમે બધું સન્માન કર્યું છે. પહેલી વિધાનસભામાં જે બહુમતી મળી એનાથી બીજી વિધાનસભામાં બહુમતી વધી, મત વધ્યા, ત્રીજીમાં વધ્યા, ચોથી લોકસભા એમાં તો તમે બધા ઇતિહાસ બનાવ્યો. ઇતિહાસ એવો કે આઝાદીના સિત્તેર વર્ષમાં જે લોકસભાની ચૂંટણીઓ આવી એ લોકસભામાં એકેયમાં કોઈને લીડ ના મળી હોય એવી બે લાખ મતે તમે મને જીતાડ્યો. બુવાભાઈ સાહેબે કહ્યું કે બે ઠાકોરો છે, સાચી વાત છે. જગદીશભાઈ ઠાકોર હતા, ઠાકોર જ હતા ને એ પણ કોંગ્રેસના પ્રમુખ હતા, છતાં આપણે એમને બે લાખ મતે હરાયા હતા. એટલે મિત્રો, મારી વાત કરું, તમે જે મને પ્રજાના પ્રતિનિધિ બનાવો છો, લોકસભા મેમ્બર ઓફ પાર્લામેન્ટ, આ હોદ્દાને જાહેર જીવનના મૂલ્યો સાચવી અને એને મેં એને ન્યાય આપ્યો છે. કોઈને નડવાનું કામ કર્યું નથી, કોઈને લડાવવાનું કામ કર્યું નથી, કોઈ સરપંચ ડેલિગેટ જોડેથી કોઈ ટકાવારી લીધી નથી અને પવિત્રતાથી રાજકારણ નિભાવ્યું છે. અને અગિયારસો ગોમડો વીસ લાખ મતદારો, હું કદાચ તમને ડાયરેક્ટ ના ઓળખી શકું, પણ તમે જ્યારે મારા જોડે કામ લઈને આવો એ કામને સન્માન ન કરવું, જેમ હું તમા તમે અહીંયા મારું આજે સ્વાગત કર્યું છે એવું તમારું સ્વાગત હું ના કરું, તમારું કામ ના કરું, તમારો સંતોષ થાય એ રીતે ફોન ના કરું, લેટર ના આલું, તો તમે ચોક્કસ મારી કોણની બૂટ પકડજો. અને તમે જે આ મતની તાકાતથી મને જે એમપી બનાવો છો, એમએલએ બનાવો છો, એ મતની તાકાતની પણ વાત કરું મિત્રો. ગોવાભાઈ સાહેબ મારા ગોમ ડભોડા બાપુ આર્ટ્સ કોમર્સ સાયન્સ કોલેજ ઊભી કરી, દસમાનું પરીક્ષા કેન્દ્ર, બારમાનું પરીક્ષા કેન્દ્ર, B S C nursing college, G N M, દલિત સમાજની દીકરીઓનું વીસનું છાત્રાલય કન્યા, અમે ત્રીસ દીકરીઓનું ખવડાવીએ છીએ. અને આ સંસ્થાઓ એટલા માટે ઊભી કરી છે કે તમારા દીકરા દીકરી ભણી ગણીને તૈયાર થાય, આઈએસ બને, આઈપીએસ બને, તો અમારા જબ્બા પકડવા ઓછા પડે અને તમે પોતે પણ આઈએસ આઈપીએસ બનીને બીજાનું કામ કરી શકો. આ વિચારધારા કે સમાજમાં બદલાવ આવે એ રીતે કાર્યકર તરીકે કામ કર્યું છે. પણ મિત્રો, ચૂંટણીઓ સહેલી નહીં હોતી, કારણ કે હું સરપંચથી પાર્લામેન્ટ સુધી તમે બધાએ મને જીતાડ્યો છે, પણ ચૂંટણીમાં મહેનત કરવી પડશે. તમે બધાએ ભરતસિંહ બનવાનું છે. ભરતસિંહ બનશો તો જ આપણે મોદી સાહેબે અને આપણા સી આર પાટીલ સાહેબે પાંચ લાખની જે લીડ કરે છે એ પાંચથી સાત લાખની. આમ તો જ્યારથી મારી ટિકિટ ડિક્લેર થઈ ત્યારે બાપુ પ્રમુખ અમારા ત્રણ જિલ્લાની સીટ છે, એક પણ કલાકનો મને આરામ નથી આપ્યો. અને બધા આખા વિસ્તારમાં જ્યારે ફર્યો છું, તમારા બધા દર્શન કરવાનો મોકો મળ્યો છે, શક્તિ કેન્દ્રો, કાર્યકર્તાઓ વચ્ચે જવાનું થયું છે. એટલે આમ તો ઓગણીસો બાવનમાં મારા પિતાજી શંકરજી ઓખાજી ઠાકોર મુંબઈ રાજ્યના ધારાસભ્ય હતા અને સાત વખત ધારાસભ્ય કેબિનેટ મંત્રી હતા, એટલે એમના મત લેવા માટે જોશું. હું પણ પોતે સરપંચથી પાર્લામેન્ટ સુધી ગયો છું. એટલે ગામમાં આવીએ એટલે તમારા બધાના ચહેરા હાવ ભાવ જોઈએ એટલે ખબર પડે કે કેવું જીત હલાવવાના છે. એટલે આપણો વિજય તો નિશ્ચિત છે, પણ કચ કચીને મતદાન કરી આપણો નરેન્દ્રભાઈને બીજી વખત હેટ્રિક સાથે વડાપ્રધાન બનાવીએ. અને ખરડોસણ ગામમાં આવીને મને જે તમારા બધાના દર્શન કરવાનો મને મોકો મળ્યો છે, મારી જાતને ગૌરવપૂર્ણ ધન્યપૂર્ણ માનું છું. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ માન્ય શ્રી.